નમસ્તે ખેડૂત મિત્રો, આપણે જોઈ જો અત્યારે આપણે શીંગ વાવેલી છે આપણે વીસ નંબર. એમાં આપણે અત્યારે બેલી હાંકી છીએ સનેડાથી. આપણે જો આપણે બેલી અત્યારે હાંકી છીએ એમાં. તમે જોઈ જો આપણે બેલી અત્યારે હાલી રહી છે આપણી વાડીમાં. પાછળ આપણે મહેશભાઈ બે ગયેલા છે. જો આપણે મહેશભાઈ વાંહે બેહી ગયા છે ને આપણે બેલી કાકા હાકે છે. તમે જોઈ જો આ. હલો ભાઈ, ઉપાડો પડી ગયો. જોઈ જો આવી આપણે માંડવી હવામાં છે. વીસ નંબર જે સિંગ છે બહુ સારી હવામાં છે. જોઈ જો આવી રીતે આપણે બેલી હાલે છે. આપણે બીજી વાર બેલી હાંકીએ છીએ એમાં સિંગમાં આપણે.